ગઈ કાલે મારા મત વિસ્તારમાંથી સોની બજાર અને અલગ અલગ સોસાયટીના આગેવાનો અને અન્ય સમાજના આગેવાનો મારી પાસે રજૂઆત કરવા આવ્યા હતા અને અમે કલેક્ટરશ્રીને મળ્યા હતા કે રાજકોટની અંદર ઘણી સોસાયટીમાં અસાન ધારો લાગુ કરવા માટે ઘણો સમય પહેલા એપ્લિકેશન આપેલી અને એપ્લિકેશનમાં ક્યાં કાર્યવાહી પહોંચી એના અનુસંધાને અમે ને કાલે રજૂઆત કરી હતી કલેક્ટરશ્રીએ અમને ખૂબ સારો પ્રતિસાદ આપ્યો છે અને લાગુ પડે એના માટેની એમને તૈયારી પણ બતાવી છે એટલે બધા આગેવાનોને પણ આ વાતની જાણ થાય અને આગેવાનો બધા આ બાબતથી વાકેફ થઈ અને બધા ખૂબ પ્રભાવિત થયા કલેક્ટર સાહેબે સારી અમારી રજૂઆત સાંભળી હવેલી અને મંદિરો છે બિનઅધિકૃત રીતે પ્રવૃત્તિ કરતા હોય અને લોકોને હેરાનગતિ કરતા હોય એટલે અસન લાગુ કરવો એ જરૂરી છે ત્યાં નોનવેજ ની કેબિનો અને એવું બધું રાખે એટલે લોકો સોસાયટીમાં રહેતા રહેવાસી બધા એનાથી ત્રાહિમાન થાય એટલા માટે અસાન લાગો કરવો જરૂરી છે કાયદાની પરિભાષામાં એમાં તમે મકાનની લેવચ તો થઈ શકે છે પણ એની પર પૂર્વ મંજૂરી લેવાની હોય ને પૂર્વ મંજૂરી લઈ અને અમુક તત્વો લેતા હોય છે એટલે એની પૂર્વ મંજૂરી માટે

ના એવું નથી અસાધારણની રજૂઆત અગાઉ કરેલી પણ એની એક પ્રોસિજરનો ભાગ હોય છે કમિશનર શ્રીનું એમાં એનઓસી પણ લેતા હોય છે પોલીસ કમિશનર શ્રીનું અને પોલીસ કમિશનર શ્રી પાસે જે કઈ ફાઇલું પડી હતી એ હવે કલેક્ટર શ્રી પાસે ફાઇલું મોકલાવી છે અને હવે ટૂંક સમયમાં એ અસરદારો લાગુ પડશે એવી અમને બાંધરી આપી છે એવી કોઈ બાબત મારા ધ્યાન ઉપર આવી નથી અને એવી કોઈ બાબત ધ્યાન ઉપર આવશે તો અમે ચોક્કસ એની ઉપર પગલા લેશું અને કલેક્ટરશ્રી ને પણ કડક સૂચના આપશું કે આની ઉપર પૂરી પૂરી તપાસ કરો